કેદારેશ્વર રોડ ઉપર અને એમજી રોડ ઉપર છેલ્લા બે દિવસથી પોલીસ ખૂબ જ ત્રાસ આપે છે વેપારીને. નાના નાના વેપારીઓને ટાંગણી કઢાવી, ટાંગણા કઢાવવા એના માટે ખૂબ જ ત્રાસ આપે છે. અમારી એક પોલીસ ખાતાને નમ્ર વિનંતી છે કે આ અમે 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 કોઈને નડતા નથી. અમારા વેપાર ધંધા આ બે દિવસથી હાવ ઠપ થઈ ગયા છે. આ ઠપ થઈ જશે તો અમ- અમને કાલે પણ જો આવી કાર્યવાહી કરશો તો અમારે ના છૂટકે બજાર બંધ કરવાની ફરજ પડશે. માટે મહેરબાની કરી અને અમારી એક નમ્ર વિનંતી છે કે કોઈ પણની રજૂઆત આવી હોય, કોઈ પણ આવ્યું હોય તો અમે આ વસ્તુ કરવા માગતા નથી. શું કામે કે અમારા વેપાર ધંધા ઠપ થઈ જાય છે. માટે મહેરબાની કરીને અમને આ વસ્તુને હેરાન ન કરો. અમારે વેપારીએ ના છૂટકે સંગઠિત થઈ અને તમા અમારે દુકાનો બંધ કરવી પડશે, એ ફરજ પડશે. એ ફરજ ન પડે એના માટે અમે અમારી નમ્ર વિનંતી છે. કોઈ પણની રજૂઆત હોય પણ અમારી રજૂઆત પહેલાં સાંભળજો. શું કામે કે અમારી રજૂઆત સાંભળ્યા પછી તમને યોગ્ય લાગે તો કરજો. રેકડીઓનો ત્રાસ હશે તો એનો તમે કરો, એનો અમને વાંધો નથી, પણ દુકાનદારોને જે હેરાન કરો છો, જે દુકાનો લઈને બેઠા છે એમને તમે જે હેરાન કરો છો એ અયોગ્ય છે.
ભાઈ, મને આજે સાંજે ઘરાકીના ટાઈમમાં સાંજે સાડા છ વાગે લઈ ગયા હતા પોલીસ ખાતુંવાળા. આ વ્યાજબી નથી.
કેવા માટે લઈ ગયા હતા તમને? કેવા માટે લઈ ગયા હતા તમને?
આપણે નીચે મને રેકડી રાખવાની મનાઈ કરી હતી, તો મેં રેકડી નથી રાખી, ખાલી નીચે પથારો રાખ્યો. તો પથારામાં મને કીધું કે હાલો બેસી જાઓ અંદર.
પાછી દુકાને છે
આ કેટલા દિવસથી આ ત્રાસ છે?
દુકાને છે મારે, આ છેલ્લા ત્રણ દિવસથી હેરાનગતિ છે.
કેટલા દિવસ? હવે આગળ શું કરવાનું છે?
અને હું દુકાનદાર માણસ છું, દુકાન ધરાવું છું.
આગળ કાર્યવાહી શું કરવી?
કાર્યવાહી કઈ રીતે શું કરવાની રહેશે અમારે?
કે દુકાન બંધ કરી દેશું એને, કે મોટા કઈ ગુનેગાર હોય ને એ રીતે અમને કે લઈ જાય છે કે રિક્ષામાં બેહાડી બેહાડીને.
એવો કોઈ ગુનો તો કંઈ કર્યો નથી કંઈ, એટલે કે એવો તો કોઈ ગુનો છે નહીં એમાં.
જો કાયદેસર રીતે એનસી કેસ થઈ શકે કે ભાઈ તમે હાલો રોડ વચાર્યો તો એનસી કેસ, આ તો દુક- હાલો બેસી જાવ રિક્ષામાં એ કે. એટલે કેમ જણા કઈ કે હવે મોટો ગુનો કર્યો એવી રીતે વર્ત, હાલો બેહો બેહું, આમ ભયનો માહોલ કરી દીધો હતો એ લોકોએ.
આપણે એવો કોઈ મોટો ગુનો તો કર્યો નથી કંઈ.
ભદ્રેશ કાંતિલાલ રૂપારા, પોરા કેદારેશ્વર રોડ પર આંગણ ડ્રેસીસ મારી દુકાન છે. પોલીસ ખાતાનો અતિ ત્રાસ વધતો જાય છે બે દિવસ થયા કે કોઈ ટાંગણી નહીં, કોઈને માલ સામાન ઉપાડી જાય, છોકરાઓને પૂરી દે છે, એનો શું ઉપયોગ છે? આ બધું આ રીતના થાય તદ્દન ખોટું છે ને ના છૂટકે જો કંઈ પણ કાલે એવું થશે તો પાછું પોરબંદર નહીં પણ કેદારેશ્વર રોડ ને એમજી રોડ બે બંધ થઈ જશે. આ આવી મારી નમ્ર વિનંતી છે.